ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વરમાં રખડતા ઢોરોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે તંત્રની બેદરકારીને કારણે અનેક નિર્દોષ નાગરિકો જીવનું જોખમ લઈને જીવ રહ્યા છે તાજેતરમાં જ અંકલેશ્વર જવાડેસર વિસ્તારમાં એક ગણપતિ આગમન યાત્રા દરમિયાન બેફામ બનેલા એક આખલાએ ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે આ ઘટનાએ ફરી એકવાર અંકલેશ્વરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો પર્દાફાશ કર્યો છે અંકલેશ્વરના સદર પરથી ગણેશ પાર્ક રોડ પર કોપ સેવન ના ગણપતિ આગમન યાત્રા ઉત્સાહભેર ચાલી રહી હતી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા ભક્તિમય માહોલ વચ્ચે અચાનક એક બેફામ આકલો ટોળામાં ઘૂસી આવ્યો આખલાના અચાનક હુમલાથી નાસભાગ મચી ગઈ હતી આખલાએ ચાર મહિલાઓ આસપાસના લોકોએ તાત્કાલિક હિંમત દાખવીને ઇજાગ્રસ્તોને બચાવવાનો પ્રયાસ કર્યો અને તેમને સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા સદભાગ્યે આ ઘટનામાં કોઈ મોટી જાનહાની થઈ નથી પરંતુ આ ઘટનાએ શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા કેટલી ગંભીર છે તે દર્શાવ્યું છે આ ઘટના બાદ ફરી એકવાર અંકલેશ્વરના નોટિફાઈડ ઓથોરિટી સહિતના જવાબદાર તંત્રની કામગીરી પર સવાલો ઉભા થયા છે શહેરમાં રખડતા ઢોરોની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર અને અસરકારક પગલા લેવામાં આવ્યા નથી અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આખાડા કાન કરી રહ્યું છે અંકલેશ્વર જી વિસ્તારમાં લોકોમાં આક્રોશ છે કે જો જવાબદાર તંત્રએ સમયસર કડક કાર્યવાહી કરી હોત તો આ પ્રકારની ઘટનાઓ બનતી અટકી શકી હોત આ ઘટના એ માત્ર એક અકસ્માત નથી પરંતુ નિષ્ફળ તંત્રની બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ છે હવે અંકલેશ્વરની જનતાને સ્પષ્ટ માંગ છે કે જવાબદાર તંત્ર તત્કાલ ધોરણે રખડતા ઢોરોને પકડીને યોગ્ય વ્યવસ્થા કરે જેથી ભવિષ્યમાં કોઈ નિર્દોષ વ્યક્તિઓના જીવ જોખમમાં ન મુકાય